અને ખાસ કરીને જોઈએ તો નિફ્ટી રીબેલેન્સિંગ માટે આવતીકાલે થોડા એડજસ્ટમેન્ટ થવાના છે. કયા શેર નિફ્ટીમાં સામેલ થશે અને કયા બહાર થશે અને શેર્સમાં કયા પ્રકારનો ઇનફ્લો અને આઉટફ્લો રહેશે તેની વિગત સાથે સહયોગી યતીન મોટા જોડાઈ ગયા છે. યતીનજી, શું છે ખાસ વિગત આ રીબેલેન્સિંગને લઈને?
ગુડ આફ્ટરનૂન નીરજ. તો વાત કરીએ તો નિફ્ટીની રીબેલેન્સિંગ થવાની છે અને આગલા બે દિવસ ઓબ્વિયસલી ઘણી બધી રીબેલેન્સિંગ અને એનએવી મેનેજમેન્ટ થતી હોય છે, કારણ કે માર્ચ એન્ડ છે. પણ નિફ્ટીના રીબેલેન્સિંગ ઉપર નજર કરી લઈએ, કારણ કે અહીંયા ઇન્ક્લુઝન કેન્ડિડેટ છે શ્રીરામ ફાઇનાન્સ અને અહીંયા તમને લગભગ લગભગ એકસો ને અઠ્યાસી મિલિયન ડોલર્સ એટલે લગભગ પંદરસો કરોડ રૂપિયાના નિફ્ટી ફંડ્સ ખરીદારી કરતા દેખાશે. કાલે રિબેલેન્સિંગ છેલ્લા અડધા કલાકમાં થશે, એટલે ત્રણથી સાડા ત્રણના વચ્ચે આ થશે. યુપીએલમાં કેમ કે નિફ્ટીની બહાર જઈ રહ્યો છે, લગભગ લગભગ આઠસો કરોડની સેલિંગ જોવા મળશે. નિફ્ટી બેંકમાં વાત કરીએ તો કોઈ ચેન્જીસ નથી થયા, પણ ઓબ્વિયસલી અહીંયા વેટેજનો ચેન્જ થયો છે, તો ત્યાં એચડીએફસી બેંક અને ઇન્ડસઇન્ડ બેંકનો વેટેજ વધ્યો છે, એટલે અહીંયા ખરીદારી જોવા મળશે. પણ એસબીઆઈ અને આઈસીઆઈસીઆઈ બેંક બંને સ્ટોક્સ પ્રેશરમાં છે, કારણ કે કાલે રિબેલેન્સિંગમાં અહીંયા આઉટફ્લો જોવા મળશે લગભગ લગભગ બસોથી ત્રણસો કરોડની આસપાસનો. નિફ્ટી નેક્સ્ટ ફિફ્ટીની વાત કરીએ તો અહીંયા Jio Financial, Power Finance, Adani Power, R E C અને આઈઆરએફસી જેવા કાઉન્ટર્સને વેટેજ વધુ મળતા અહીંયા ખરીદારી જોવા મળશે. ઓબ્વિયસલી નાના કંપનીઝમાં આનો ઇમ્પેક્ટ વધારે આવશે, કારણ કે ઇન્ફ્લોઝ ઘણા સારા છે ઇન ટર્મ્સ ઓફ ક્વોન્ટમ. પણ એક્સક્લુઝનમાં, કારણ કે શ્રીરામ ફાઇનાન્સ નિફ્ટી ફિફ્ટીમાં આવે છે એટલે નિફ્ટી નેક્સ્ટ ફિફ્ટીથી ડિલીટ થશે, અહીંયા આઉટફ્લો દેખાશે. P I Industries, Muthoot Finance, Procter Gamble Health અને અદાની વિલમાર જેવા શેરોમાં તમને વેચવાલી જોવા મળી શકે કાલના સત્રમાં, કારણ કે એમનું વેટેજ નિફ્ટી નેક્સ્ટ ફિફ્ટીમાં ઓછું કરવામાં આવ્યું છે.